લોકપ્રિય કલાકાર ગમનભાઈ સાંથલે ખેટવા પ્રાથમિક શાળાની શુભેચ્છા મુલાકાત લીધી. ડીસા તાલુકાના ખેટવા ગામે આવેલ ખેટવા પ્રાથમિક શાળામાં ગુજરાતના લોકપ્રિય લોકગાયક ગમનભાઈ સાંથલે શુભેચ્છા મુલાકાત કરી હતી. શાળામાં પહોંચતા જ વિદ્યાર્થીઓએ ગમનભાઈ સાંથલનું હર્ષ ઉલ્લાસપૂર્વક સ્વાગત કર્યું હતું. આ અવસરે ગમનભાઈ સાંથલે શાળાના વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી માર્ગદર્શન આપ્યું હતું. તેમને બાળકોને મહેનત, સંકલ્પ અને સંસ્કારના માર્ગે આગળ વધવા પ્રોત્સાહિત કર્યા હતા. તેમની સરળ ભાષામાં આપેલ પ્રેરણાત્મક પ્રવચનથી બાળકોમાં ઉત્સાહ છલકાયો હતો. શાળાના આચાર્ય મહેશભાઈ નાઈએ ગમનભાઈ સાંથલનું સન્માન કરી તેમની સમુદ્ર કલા અને સમાજ સેવા માટે પ્રશંસા વ્યક્ત કરી હતી. કાર્યક્રમ દરમિયાન ગામના સેવાભાવી યુવાન અર્જુનભાઈ દેસાઈ અને કમલેશભાઈ દેસાઈ સહિત લોકો હાજર રહ્યા હતા. ગામના ખ્યાતનામ કલાકારની આ મુલાકાત ચર્ચાનો વિષય બની હતી અને શાળાના વિદ્યાર્થીઓ માટે યાદગાર પળો સર્જી હતી.